મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ તથા લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડ વચ્ચે ગાંધીનગરમાં એક મહત્વપૂર્ણ MoU કરવામાં આવ્યા હતા. આ MoU અન્વયે L&T ઉત્તર ગુજરાતના વડનગરમાં કન્સ્ટ્રક્શન સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરશે. રાજ્ય સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ, રોજગાર વિભાગ દ્વારા ઇન્સ્ટિટ્યૂટ માટે 15 એકર જમીન ફાળવાશે. રૂપિયા 22 કરોડના અંદાજિત ખર્ચે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વતન ભૂમિ વડનગરમાં શરૂ થનારા આ ઇન્સ્ટિટ્યૂટના બિલ્ડિંગનું નિર્માણ તથા અન્ય માળખાકીય સુવિધાઓ અને તાલીમાર્થીઓને રહેવા અને જમવા સહિતની સુવિધાઓ માટે L&T દ્વારા CSR અન્વયે ખર્ચ કરાશે. શ્રમ, રોજગાર અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને અગ્ર સચિવ ડોક્ટર વિનોદ રાવ પણ આ MoU signing અવસરે ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્તર ગુજરાતમાં ધરોઈ ડેમ વિસ્તારના વિવિધ વિકાસ કામો અને ભારત માલા પ્રોજેક્ટ્સ અને બાંધકામ ક્ષેત્રના અન્ય મેગા પ્રોજેક્ટ્સ માટે બાંધકામ ટેકનોલોજીના જ્ઞાન કૌશલ્યથી સજ્જ તાલીમબદ્ધ યુવાધન ઉપલબ્ધ કરવામાં આ ઇન્સ્ટિટ્યૂટ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશે. ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા અને મહેસાણા તથા પાટણ જિલ્લાના યુવાઓ માટે વડનગરની આ તાલીમ ઇન્સ્ટિટ્યૂટ ઉપયોગી બનશે.